D N T V, a leading local news channel of Vadodara.
પાટણમાં આવેલી પદ્મનાથનગર સોસાયટીના રહીશોએ પાટણ નગરપાલિકામાં માટલાફોડ કાર્યક્રમ યોજી પાણીના પ્રશ્ને ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. પાટણ નગરપાલિકાના સત્તાધીશો દ્વારા નગરની સોસાયટીની પાણીની પાઇપલાઇનમાં માધવનગરનું કનેક્શન આપી દેતા અઠવાડિયાથી પદ્મનાથનગરની સોસાયટીનું પાણી બંધ થઈ ગયું છે, જેને કારણે પદ્મનાથનગર સોસાયટીના રહીશોએ પાટણ નગરપાલિકામાં આવી ઉગ્ર રજૂઆત કરી માટલાફોડ કાર્યક્રમ યોજ્યો હતો અને પ્રમુખશ્રીને પાણી નહીં મળવા બાબતની ઉગ્ર રજૂઆત કરી હતી. તો પ્રમુખની ચેમ્બરમાં પ્રવેશ કરી પ્રમુખની ચેમ્બરમાં જ માટલા ફોડીને નારા પણ બોલાવ્યા હતા.
જવાબ એવો મળે છે કે તમારી સોસાયટીમાંથી ગારો નીકળે છે.